સીઝન જોરદાર છે.
હા, કેમ?
આપણે હું તો મારો ભગવાન કરે તો આપણે ગાડી લેવાની ઈચ્છા છે.
બે જણા ભેગી લાવજે રી.
હવે બે જણા ભેગી લઈ લે. હેડો, નવરા હોય તો આપણે ખેતરોમાં ઓટો મારી આવીએ.
ચલો તા.
શું અરવિંદભાઈ, બટાકા તો જોરદાર છે પણ એ ભૂંડરાનો ત્રાસ બહુ વધી ગયો છે.
બગાડ કર્યો છે. શું કરશે તાર હવે?
હવે વાયર બીજા બોધવા પડશે ને કે ભૂંડરા કોઈ નહીં રાખે. બટાકા તો ખૂબ વાયર રાખે એમ તો આપણે.
તો રાયડો જોતા.
અરવિંદભાઈ, તમારે એ જોરદાર જ છે હો.
એ તો સારી.
મસ્ત છે ને યાર.
અને થોડીક આસી ભરી છે.
આસી તો કોઈ ના કહેવાય, તો ચાલે.
એટલે ભાઈ, આ તો રહી તો બગાડી છે લે.
ભાઈ, ભૂંડરાની ખાધી લાગે એવું. તું જોરદાર છે જો.
અને મગફળી ઉજી ગઈ છે.
મગફળી ઊંચી છે પણ એ તો નેદો મણ મણ લઈ રહી છે.
શું?
હા, જોરદાર છે એની આપણને.
નેદવું પડશે ને હવે.
જોરદાર ચીરું છે.
હવે નેદી નાખો.
એ રોમ. આજ તો ક્ષેત્રમાં જે ઘણા દાડા છે લાય ઓટો મારતા હોય ક્ષેત્રમાં આજ તો. બોલ તો બોલની બગાડ નહીં કર્યો. અરે હા, બહાર ને બહાર તોડી તોડી કોઈ કર્યું છે હોય તો. ઓહો હો હો હો, મારા બેટાની આ કેવું કર્યું છે? બેટો તોડી તોડીને કોઈ કર્યું છે હોય તો. હવે મોય કેટલો બગાડ કર્યો હશે શી ખબર? હા, મારો બેટો રાજ કરો પેરત તો ઘણો છે, પણ ચોક ઉજ્યો તો છે નહીં. આ ચોક ચોક લોકો ઉજ્યો છે તો દેખાતો જ નહીં રાજગરો તો.
આ રાજ કરો કોઈ ના થાય લાગે, છેડવો તો પડશે જ. મારા બેટાને વયને રહી ચીવી પડી છે, વયને વયને જ્યાં જોવો તાર હારા હારી જ હોય તો મારા બેટાને વયને કોક કરવું પડશે હવે મારે. પેલી મકા ઓટો મારવા જાય છે, પેલા ભાઈને કેવું છે મારું? ઓહો હો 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 હો, આ પેલા સંજ્યાને બટાકા તો જુઓ મારા બેટાને. આ પછી ગાડીઓ ને બાડીઓ લાવવાની જ વાતો કરે કે જુઓ તો ખરી એ. ઓહો, નરવા રૂપિયા જ છે, કોઈને ભાવ આવ્યો તો મારા બેટાને. ઓયને હવે કોક કરવું પડશે મારે. ઓયને ગમે એ કરીને બે ભાઈ નોખા તો હું પાડ્યું જ. જવા દે હળાઈને મકા.
ના કરણભાઈ, તમે શું કરો હોય?
કોઈને બેચારો રોજડા આયા તો ક્ષેત્રમાંથી કાઢવા ગયો તો. તમે શું કરો છો?
એવું અમે બટાકા જોવા આવ્યા હતા.
બટાકા જોવા હતા એમ?
જો બટાકા જોરદાર છે ને.
બટાકા જોરદાર છે હો તમારે.
એવું
આ રહી ને બીજી હારી છે, પણ બટાકા આ ભૂંડરે ખૂબ આવતો એવું નહીં લાગતું લ્યા.
કુંડો તો આવે કૂદું એમ તો.
એટલે હું કોઈ એમ છે, આ તમારો ભાઈ રહ્યો ને, આ રહ્યો અરવિંદિયો, એ દત્તું કાઢતો નહીં તમારે મધ્ય રોજ.
હા, એવું
એટલે બોલો શું કરવાનું હવે? એટલે એને સમજવો વાર બચેલો હશે, તમારો હમો તગડીને દાતો રહેશે હોય તો જગ દે તો.
એવું
આ જુઓ, એને ચોય રહી કાઢી છે, જુઓ આ બાજુ તાકો તમે, ચોય કાઢી લીધે દેખાય છે ડોકો. અને આ જુઓ તમારે તો હે આ ખાઈ ગયું બધું, હે આ ખાઈ ગયું, કોઈ રાખ્યું જ નહીં.
હીરો લાગે બટાકા એને ખટાતા નહીં એટલે આ બાજુ કરીને જતો રહેશે.
ઓહો અરવિંદભાઈ, ના શું કરો તમે તો?
હા કરણભાઈ, કોઈ નહીં, જીરું મેં તો
ઓહો જીરું બીરું જબર છે લ્યા. રામ રામ.
મજા એવું કરણભાઈ
બેહો ઘડી વાર બેહો.
જમણા જ્યાં હતા
ભાઈ આ હમણાં ઓટો મારવા જતો રાજ કરા હમો.
એવું
આ જોતો જોતો આવતો તો રેડ્યું ને બીજું તમારે સારું છે લ્યા.
કેવું છે વાવેતર?
ભાઈ તમારે જોરદાર છે. અમારે તો મારો બેટો રાજ કરો ઉજો જ નહીં, કો ગતું ઉજો નહીં.
કેમ
અને તમારા ભાઈ ભેળા છે હતા પેલા, એ તો કહેતા તો કોઈ નતા કે મારો બેટો ભાઈ હવે બગડ્યો છે કોક નહીં એમ કરતા હતા.
શું કહેતા હતા? કેમ એવું ના કે
એવું જ કહેતો હતો કે પણ મારવો ના પડે સારી વાત છે.
કેમ એવું અમે શું કર્યું?
કાં એમ દાડા ઉગન કે રોજડો કાઢીને જતો રહેશે કે મારો બટાકા ખટાતો નહીં ગતું ને એમ કરતો હતો.
ના હોય એવું હોય?
અને કે હલાર તો બોજીને મારવા છે કે ઊંધા લબડાવા છે એમ કરતો હતો. લાગે થવા જો
આવે જ પૂછું, હું આવે જ પૂછું.
તમે પૂછજો.
એવું
એટલે આજ તો હીરો રોજડો કાઢી કાઢીને જતો રહેશે ને, આજ તો એને 100% મારવો જ પડશે. કેમ એટલે મારમાં રોજડો કાઢી કાઢીને જતો રહેશે? હે એટલે મારમાં રોજડો કાઢી કાઢીને જતો રહે તું.
અલા પત્રીજા, હેડ દે હેડ દે, આ બે વળગ્યા છે પત્રીજા, હેડ દે.
હા, બોલો. હા, શું કર્યું? લા, શું કરો છો તમે? રેવા દ્યો, રેવા દ્યો. હા, આમાં કઈ ગયા જરા તમે. લો, શું તાર્યું છે તમારી બેન? તમે શેનો ઝઘડો કરો છો?
અને પેલો કે મારો રોજડા કાઢીને જતો રહ્યો કે.
એટલે એ તો એટલા ભલે ઝઘડો ના કરવાનો હોય, બેહો તમે, અમે આવો, એ તો સમાધાન થઈ જાય બધું.
આપણે કોઈક સમાધાન કરીએ. હું પિન્ટુભાઈને બોલાવી લાવું, તમે મોસામ બેહો.
આ ના, મારે મોસમ આ મોસમ નહીં, હું એના અંગાત નહીં બેહું, મારે ખુરશીમાં જ બેહું.
તો આ ખુરશીમાં બેહો, હું આવું પિન્ટુભાઈને બોલાવીને તરત જ. હો હા, હું પિન્ટુભાઈને બોલાવીને આવું. પિન્ટુભાઈ, ઓ પિન્ટુભાઈ, યાર ઓલા બે ભાઈઓ લડો છે મારા બેટા.
હા, લે
અલ્યા ઓલા અરવિંદભાઈ, સંજયભાઈ, હેડો ને તમે.
કેમ લડો છે?
એ હવે શીખે કેમ લડો છે? તમને બોલા, મારાથી તો કોઈ મોની એમ નહીં.
અલ્યા હા, એને શેના ભાગ પાડે છે હવે?
લડજો. એ તો મારા બેટા શીખે છે ભાગ પાડે. લેડો આપણે, તમે આવો કોક કરીએ.
લો હડો તાર ચપ્પલ પહેરવા છે.
હા,
શેના ઝઘડા કરતા હોય ધીરા બે જણા?
એ મારા બેટા શીખે કેમ લડવા છે બે?
આમ તો
આવો પિન્ટુભાઈ,
હા
આવો પિન્ટુભાઈ,
હા અરવિંદભાઈ,
અમારા મારે
લ્યો તાર, તમારાથી હવે રોજ આવે છે અમે.
એમ અમારા આવો આવો.
ના ચાલશે આપડે આમાં. અરવિંદભાઈ, શેના ઝઘડા કરો છો તમે? લે
રોજડા કાઢીને જતા રહ્યા કે.
એટલે તમારા બે ભાઈઓ વચ્ચે ખૂબ રાગ છે, ચમ આજ ઝઘડાના તમે?
કોણ ભરવા વાળા હોય ને મોની?
બસ તો સંજયભાઈ, તમને નક્કી ખબર જ છે કે એ ભાઈએ તમારા મોં રોજડા કાઢ્યા છે?
મને બાજુવાળા કરણભાઈ કહેતા હતા કે અરવિંદભાઈ તમારા મોંએ રોજડા કાઢી જાય.
તો કરણભાઈ હાજર હોય તો એમને કોકને બોલાવવા મળો ને.
હેડો અમારે પાડોશીને બોલાવવા મને. ઓ જસવંતભાઈ, જસવંતભાઈ, કરણભાઈ બોલાવીને આવવાના ને.
ઓ કરણ કાકા, પેલા સંજુ કાકા તમને બોલાવે છે, કોક કોમ હે.
એ સંજય કાકો
આ બોલાવે છે તમને, એ પેલા ખેતર વાળા રહ્યા ને ઈ રહ્યા.
લે હડો, આવી ગયો હું આટલે ટેગ કરી.
હડો.
સંજુભાઈ રામ રામ.
હા કરણભાઈ, આવો બેહો.
રામ રામ.
રામ રામ.
રામ રામ. ભાઈ રામ રામ.
કરણભાઈ, તમે બાજુમાં આવો, આપણે કોમ છે તમારે.
હા હા, બેઠા બોલો.
તમે કહેતા હતા કોક રોજડાની વાતો,
ના, કોઈ રોજડા તો મારા બેટા ખૂબ પજવાડ કરે છે હાલ તો.
તમે આ કહેતા હતા સંજયભાઈની,
સંજયભાઈ ના, આપણે કોઈ વાત કરી નહીં.
તો આ સંજયભાઈ કે કરણભાઈ પાસેથી વાત હોભળી હતી મેં, રોજડા મારા ક્ષેત્રમાં કાઢે છે અરવિંદભાઈ.
ના ના, રોજડા તો આવે હવે.
એવું સંજયભાઈ કહેતા હતા?
કરણભાઈ કહેતા હતા ને.
કરણભાઈ એમ કહેતા હતા કે અરવિંદભાઈ તમારો મારે રોજડા કાઢી જાય.
તો કરણભાઈ, આ વાત સાચી છે કે ખોટી છે, તમે નક્કી કહો.
વાત તો સાચી છે. મેં કીધું તું મારો બેટું અરે દાડો ઉગે અને મારા બેટા મારા હમે જ વાતો કરે કે ગાડી છોડાવી છે ને ટ્રેક્ટર છોડાવવું છે, એટલે મારાથી ખમાતું નતું. એટલે મેં બે ભાઈને કીધું જુદા પડી જાય, એ બદલે એમ કર્યું હતું. મારી ભૂલ થઈ.
તો સંજયભાઈ, તમે વાત હોભળી, કરણભાઈ જૂઠું કહેતા હતા.
હમ.
તો અરવિંદભાઈ બે જણા હવે સમાધાન કરી લો. આવી વાતો વાતોમાં ઝઘડા ના કરો રોય. બે ભાઈઓ વચ્ચે ખૂબ રાગ છે, એવો ને એવો રાગ રાખો અને બે ભાઈઓ ભેગા હશો ને તો તમારે આખી જિંદગી કોઈ જોવું નહીં પડે અને જે કામ કરવું હશે એ થાય.
અરવિંદભાઈ, મારથી ભૂલ થઈ ગઈ કે હું તમને બહાર રહીને બાકી થઈ ગયો.
લો ચા બા હવે લાવો અને સમાધાન કરો કરું.
ચલો, હું ચા લાવું, ઉભા રહો.
બે ભાઈને ચા પાવરો જોરદાર.
ચા લાવું હું.
તો કરણભાઈ, તમે આવી વાતો મત કરો અને તમે મહેનત કરો અને મહેનત કરવાનું ભગવાન ફળ આલે જ છે.
લો, ચા લઈ
મહેનત કરો, તમે કોઈક નવી ગાડી લાવો, ગમે તે કરો, પણ એ બે ભાઈઓ વચ્ચે આવા ઝઘડા મત કરાવો. હવે આવી ભૂલ નહીં થાય ને?
લો સંજયભાઈ, ચા તમે પીવો.
ના, હવે ભૂલ.
માંથી આપણે શીખવા મળે છે કે બધા ભાઈઓ ઘરમાં હોય તો બધા ભાઈઓ મળીને ભેગા રહો અને ઓલા પોલાની ખોદણી કરો નહીં અને મહેનત કરો, એનું ભગવાન ફળ આલે જ છે. મહેનત કરો અને સુખીથી રહો અને મોજ કરો. જય માતા. તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, મળીશું બીજા બ્લોગમાં.
જય માતા.